અમદાવાદના ચાણક્યપુરીમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો, જેને લઈ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. અમદાવાદના ચાણક્યપુરીમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો, જેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી. રાજ્યમાં જે કોઈ પણ કાયદો તોડે તે તેની સાથે શું વ્યવહાર કરવો તે પોલીસ જાણે છે. અમદાવાદના ચાણક્યપુરીમાં મોડી રાત્રે શિવમ આર્કેડમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી. ખુલ્લેઆમ વીસથી પચીસ લોકોના ટોળાએ આતંક મચાવ્યો હતો. નોંધનીય છે કે તે ઘટનાને લઈ પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. તલવાર અને ઘાતક હથિયારો વડે તોડફોડ કરી હતી, જેથી આ સમગ્ર મામલે ફ્લેટના ચેરમેને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. અગિયાર જેટલા ઈસમો સામે હત્યાના પ્રયાસો સહિતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં હર્ષ સંઘવીએ જણાવ્યું કે જો કોઈ વ્યક્તિ કાયદો તોડશે તેને નુકસાન ભોગવવું પડશે. દાદાના રાજમાં કોઈની પણ દાદાગીરી નહીં ચલાવી લેવામાં આવે. સાથે જ કહ્યું કે જે વ્યક્તિ કાયદો તોડશે તેને સાત જન્મ સુધી યાદ રહે તેવી કાર્યવાહી કરવામાં આવશે. તો રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં ભારતની સાયબર સુરક્ષાને વધારવા માટે સાયબર કમાન્ડો તાલીમ કાર્યક્રમ શરૂ કર્યો છે. આ સાયબર કમાન્ડો તાલીમ કાર્યક્રમ પહેલી ઓક્ટોબરથી છ મહિના સુધી ચાલશે, જેનો હેતુ સાયબર કમાન્ડોને સાયબર જોખમોની સામે રાજ્યના સંરક્ષક પોલીસ દળોને સજ્જ કરવાનો છે. ત્યારે આ સાયબર કમાન્ડો તાલીમ કાર્યક્રમમાં ભારતના વિવિધ રાજ્યોમાંથી ત્રીસ પોલીસ અધિકારીઓએ ભાગ લેશે.